ભવ્ય Samuh lagn નું જે આયોજન હતું, એ આયોજનમાં જે શિમલા મનાલીની ટૂરનું જે આયોજન હતું, એ આયોજનમાં અમે પૂરી ટીમ છે, તમામ કપલ સાથે અમે પહોંચી ચૂક્યા છીએ અત્યારે ચંદીગઢ, અને ચંદીગઢથી અમે જઈ રહ્યા છીએ શિમલા જવા માટે. બે બસો અમારી આગળ વહી ગઈ છે, આ ત્રીજી બસ આપ જોઈ રહ્યા છો.
ટ્રાફિકમાં.
ભાઈ લાઈવ છે ભાઈ.
મારો તો ફોટો દેખાતો જ.
ભાઈ બોલો જય જય શ્રી રામ.
પપ્પા, હું તો દેખાતી જ નથી.
જય માતરમ, જય જય શ્રી રામ.
પ્રિયાંશ ને બતાવ, પ્રિયાંશ.
આ રૂહી રૂહી
રૂહી.
જોઈએ આમ જો. આ તો જબરદસ્ત.
પ્રિયાંશ આવ્યો, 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 પ્રિયાંશ આવ્યો. આમ જો.
અબા ડબ્બા ગબ્બા અબા અબા ચબી ચુબુ.
અમારો દીકરો.
હા, બસ.
यार एक्टिवा चक के आ जा, 2 मिनट लगेंगे।
હાલે તો મોબાઈલ લઈ લે.
ले ले किसी की।
શિમલા મનાલીનું આ ટ્રાફિક છે ચંદીગઢમાં. ચંદીગઢ પણ રાજ્ય
तो इधर आ जा, ते परसों की जो लाइटें है ना,
આપણને કે
ફોનમાં વાત કરે.
परसों की लाइटें नहीं है जो बस स्टैंड का ये, इधर आ जा फिर फटाफट भाग के, 2 मिनट में आ जा मेरा भाई।
લે લે લે. વાહ, છે બોલ.
ચંદીગઢમાં ઘણા બધા મૂવી બનેલા છે.
દર્શન.
ચંદીગઢના ઇતિહાસો ઘણા બધા છે. ચંદીગઢમાં પણ ઘણું બધું ફરવાનું ક્ષેત્ર છે, પણ એ રિટર્નમાં અમે લેશું. અત્યારે શરૂઆતમાં શિમલાનું આયોજન છે. શિમલા શિમલા
મનાલી કીધું. લખેલું તો મનાલીનું છે.
બાકુ કરો છો.
મનાલીનું જ છે ભાઈ. તો 5 કલાક જેવું થાય ને. મનાલી મનાલી છેલ્લું છે.
અહીંયા હાથ પડે આ સુખી.
ટ્રાફિક
ના ના, બધી મનાલી જાય છે.
ચંદીગઢમાં ખૂબ જ છે.
પપ્પા, આ તો વરસાદ, આ તો ગરમી.
હા, વરસાદ હતો.
વરસાદી વાતાવરણ થઈ ગયું. હવે વરસાદી આગળ જો કાચ ઉપર છાંટા આવે દીકા. અહીંયા ચંદીગઢમાં તે શિમલા જેવું વાતાવરણ અને માઇનસ ડિગ્રી જેવું વાતાવરણ અહીંયા જોવા મળે. ભેજવાળું વાતાવરણ. લગભગ અમે આવ્યા ત્યારનો સૂર્ય તો જોયો જ નથી ચંદીગઢમાં. ખૂબ જ સરસ વાતાવરણ આ ચંદીગઢમાં જોવા મળ્યું છે. અમારા બધાયના કપલના નસીબ હશે કે આજે વાતાવરણ આવું 2 દિવસથી કન્ટિન્યુ છે.
हाँ हाँ, एक नंबर में। ठीक ठीक है, 15,000 लेना ना। ठीक यार, 6 दिन, 6 दिन का है ये।
તમારો મોબાઈલ ખોલો ચંદ્રભાઈ.
मनाली हो गई मेरे ख्याल, 3 नाइटें हैं। तीन।
હા, વીડિયો લાઈવ જો.
हाँ हाँ,
હા, યુટ્યુબમાં
યુટ્યુબમાં કર્યું.
ચેનલ આપણી સર્ચ કરો શૈક્ષણિક.
मनाली है, ठीक है। मेरे को 2-3 दिन पहले ही फोन कर दियो भाई, ठीक है भाई।
શૈક્ષણિક સેવા અભિયાન ટ્રસ્ટ
हाँ गाड़ी थी, ठीक है, उस टाइम मैं गाड़ी तैयार रखूंगा अपनी, ठीक है।
ઉપર આવી
લાઈવ જ છે.
લાઈવ કાર્ડ ખોલો એમ
कोई नहीं, मैं आ जाऊंगा।
પાછળ છે ને.
આગળ પાછળ છે. મેં જે હમણાં ખોલ્યું છે ને એટલે
આપણે પૂરેપૂરો ચંદીગઢનો અને શિમલાનો મુસાફરનો નજારો લેવાનો છે. આપ બન્યા રહેજો વિડીયોના અંત સુધી.
થોડું પાછળ સંભળાય, પાછળ સંભળાય. લાઈવ નથી, લાઈવમાં ઓલું થયું.
હા, પૂરેપૂરું લાઈવ ન આવે.
હમ.
જે કોઈ જોઈ રહ્યા છો તેને બને ત્યાં સુધી આ વિડીયો શેર કરવા વિનંતી. આ ચંદીગઢનો વિડીયો છે. Samuh lagn કોળી સમાજના ભવ્યમાં ભવ્ય Mahuva જે આપણે આયોજન હતું તે જ આયોજનનું શિમલા મનાલીનું ટૂરનું આયોજન અત્યારે શરૂ કરી ચૂક્યા છીએ. ચંદીગઢ અમે પહોંચી ચૂક્યા છીએ. અમારે ગિરધરભાઈ, દીપકભાઈ, કલેજા બધા અમારા કાળજાના કટકા જો અમારા. ચંદીગઢના રસ્તાનો નજારો ખૂબ જ સરસ.
ચંડીગઢ અલગ રાજ્ય. હા, પંજાબ અલગ રાજ્ય, ચંડીગઢ અલગ છે. શિમલા મનાલી હિમાચલ પ્રદેશના.
આગળ છે અમારી બીજી બસ છે. વિડીયોમાં બન્યા રહેજો. ડીઝલ પુરાવી લઈ અમારે ગિરધરભાઈ, પછી આપણે આગળ મળશું. આપણે Mahuva માં ડીઝલનો ભાવ Mahuva માં આપણે 92 રૂપિયા છે. અહીંયા ડીઝલનો ભાવ કેટલો છે ભાઈ, બતાવો તો વિડીયોમાં.
બોલું.
ના ના, આપણે Mahuva માં
82, 82 45.
97 રૂપિયા ભાવ છે અને અહીંયા 82 રૂપિયા છે. અમારે અજયભાઈ કાંઈક કહે છે, જો આ ડીઝલમાં અમે લાંબા થઈ ગયા તો અજયભાઈ અમારે કહે છે કાંઈક. હું પણ આને મોદીને કાંઈ લેવા દેવા થોડા છે, આ તો આખું અર્થતંત્ર ઉપર છે. એટલે આ બીજા કોઈને ઓળખતા જ નથી અમારા કલેજા.
500 રૂપિયા લીટર થશે પણ ભાજપ.
જો અમારે અહીંયા ચંદીગઢમાં પણ ભાજપનો ભગવો લેવરાયો ભાઈ બધા.
આ વાયરલ થઈ ગયો, મોદી સાહેબ તેડાવે કે મારું
આવો દિલ્હી કા આવો તમારા મુલાકાત કરવા હે.
હા.
તમારી મુલાકાત કરવા ન આવે તો. આમાં જરાક.